ભાયલી કેનાલ પર બનાવવામાં આવનારા બ્રિજ 67 કરોડ રૂપિયાના ખર્ચે બનનાર છે. ત્યારે આજે કિશન ગેલેક્સી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળી રજૂઆત કરવામાં આવી હતી કે સૂચિત બ્રિજ આગળ પશ્ચિમ દિશાએ માત્ર 200 મીટર સુધી જ વસાહતો આવેલ છે અને તેથી આગળ હાલ કોઈ વસાહત નથી અને થોડા આગળ જતાં કોઈ રોડનું બાંધકામ પણ થયેલ નથી. અમારા આ વસાહત સામેના રોડને સનફાર્મા રોડ સુધી જો કેનાલ ઉપર કલવટ કે સાયફન બનાવીને જોડી દેવામાં આવે તો ખૂબ જ ઓછા ખર્ચે લગભગ 3થી 4 કરોડના ખર્ચે આ કામ થઈ શકે તેમ છે અને ઝડપી લોકોને સુવિધા મળે તેમ છે. ત્યારે બીજા પૈસા બચે તો અહીંયા વિકાસના કામોમાં પણ વાપરી શકાય તેમ છે. સ્થાનિકોની માંગ કરી છે કે આ બ્રિજ ન બનાવતા કેનાલ પર કલવટ અને સાયફનની કામગીરી કરવામાં આવે.
અમે ભાયલી વિસ્તારમાંથી આવ્યા છે, ભાઈલી ટીપી 4 વિસ્તારમાંથી, અને અમારે ત્યાં એક વિશાળકાય ફ્લાયઓવર બનવા જઈ રહ્યો છે. એ બાબતે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે એ ફ્લાયઓવરથી અમારી જે ત્યાં નજીકમાં બાળકોની શાળાઓ છે એને અને બધા નાના બાળકોને પણ અકસ્માત થવાનો સંભાવના છે. પ્લસ એક નાનકડી એવી કેનાલ ઉપર આવડો મોટો વિશાળકાય ફ્લાયઓવર બનાવવો એ અમને ઔચિત્ય જણાતું નથી, અને એના બદલે જો નાની કલવટ કે જો સાયફન બનાવવામાં આવે અને ઓછા ખર્ચે એ બની જાય, ઝડપથી બની જાય, તો અમે જલ્દીથી આ સુવિધાનો લાભ લઈ શકીએ. અને બાકીના પૈસા છે, અત્યારે હાલત એવી છે, ભાયલી વિસ્તારની હાલત અત્યંત દયાજનક છે અને ખૂબ જ ખાડા ટેકરા અને અત્યંત ખરાબ રસ્તાઓ છે. તો બાકીના પૈસા આપણે પ્રજાના ટેક્સના પૈસા છે તો એ જગ્યાએ વાપરીએ અને એનો સદુપયોગ થાય એવી એક લાગણી સાથે અમે સાહેબને મળવા માટે આવ્યા છીએ. સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે એવી બાંહેધારી આપી છે કે એ એના વિશે વિચાર કરી અને યોગ્ય પગલાં લેશે.